આઈબી છે ને આઈબી આખા ભારતનું ભાજપ પાસે ને સરકાર પાસે બહુ એક નંબર છે ગમે જ્યાંથી ગમે ગોતી આવે આનું કામ આમ કર્યું આનું કામ આમ કર્યું તો એને કયો ચહેરા બહાર પાડી દે તમારા તાકાત જ હોય ને તમે તમારી માનું ધાવણ ધાઈવ હોય ને તો એકવાર નામ બહાર પાડો બાકી પાટીદાર સમાજના નેતાઓને ટાર્ગેટ કરવાનું બંધ કરી દો અને હજી અમારા આ મળતી નહીં સમજે ને હજી એટલે ગુલામી કરવાની છે છત્રીય સમાજના આંદોલનમાં છત્રીય સમાજને ભડકાવવામાં કે છત્રીય સમાજનું આંદોલન વધારે ઉગ્ર કરવામાં ભરત બોગરાનું નામ આવ્યું પટેલ સમાજનો નેતા છે ને પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ વિવાદ વકર્યો છે ક્ષત્રિય સમાજમાં રોષ છે તો બીજી તરફ આ આખો જે વિવાદ છે વિવાદ ઊભો કર્યો છે બીજેપીના એક નેતાએ એવી ચર્ચાઓ થઈ ચર્ચાકુંભમાં નામ કોનું આવ્યું નામ આવ્યું ભરત બોગરાનું ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ અને ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતા અને પાટીદાર નેતા પરંતુ આ પાટીદાર નેતા ભરત બોગલા હોય તેના સમર્થનમાં આવ્યા છે બન્ની ગજેરા અને બન્ની ગજેરા કોણ છે બન્ની ગજેરા સોશિયલ મીડિયામાં ઘણીવાર એક્ટિવ રહેતા હોય છે અને પોરબંદરના લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ માંડવિયાનો તેઓ વિરોધ કરતા હોય છે બન્ની ગજેરા સોશિયલ મીડિયામાં ઘણીવાર તેમની વિડીયોઝ વાયરલ થતી હોય છે ફરીવાર એમની વિડીયો વાયરલ થઈ છે તેમાં તેઓ પુરુષોત્તમ રૂપાલા અને ભરત બોગરા વિશે કહી રહ્યા છે ક્ષત્રિય સમાજનો જે આખો વિવાદ છે તેના વિશે વાત કરી રહ્યા છે પાટીદાર નેતા વિશે વાત કરી રહ્યા છે શું કહ્યું તેમણે આવું જોઈએ જોયું ને આજ દિવસની રાહ જોઈને બેઠો હતો મેં પહેલાં વિડીયોમાં જ કીધું હતું કે પાટીદાર સમાજના નેતાઓના ગળા કાપવા માટે ભારતીય જનતા પાર્ટીએ વ્યવસ્થિત પ્લાન બનેવ્યો છે ક્ષત્રિય સમાજના આંદોલનમાં છત્રીય સમાજને ભડકાવવામાં કે છત્રીય સમાજનું આંદોલન વધારે ઉગ્ર કરવામાં ભરત બોઘરાનું નામ આવ્યું પટેલ સમાજનો નેતા છે ને કદાવર નેતા રાજકોટ કે પોરબંદર સીટ ઉપર આજ ભરત બોઘરાનું નામ એનાઉન્સ થવાનું હતું ન થયું ક્યાંક ને ક્યાંક ભરત બોઘરાને દુઃખ લઈ ગયું હોય ને સાહેબ પાટીદારના નેતાઓ પાણીમાં ઢાંકણીમાં પાણી લઈને મરી જાજો જો ભરત બોઘરા સામે આંગળી ચિંધાતી હોય અને ભરત બોઘરાનો ક્યાંય એમાં વાક ન હોય અને ભરત બોઘરા એવું સ્ટેટમેન્ટ આપે કે હું જાહેર જીવન છોડી દેવા તૈયાર છું આમાં મારો કોઈ વાક નથી અને પાટીદાર સમાજના નેતાઓ કદાવર કેન્દ્રના ગૃહના ને ગુજરાતના મંત્રીમંડળના બધા જો ચૂપ બેઠા હોય ને તો આમાં વિચારો જેવી બાબત છે છત્રિય સમાજના નેતાઓ તો ખતમ કરશે જો તમે છત્રિય સમાજમાં બે ફાટા પડી ગયા રાજ શેખાવત કે કાલે હું કમલમનો ઘેરાવો કરીશ રાજ શેખાવતની અત્યારે અટકાયત થઈ ગઈ અને શેરસિંહ કી અમે શાંતિથી આંદોલન કરવા માગીએ છીએ અમે રાજ શેખાવતને આઈરે નથી રાજ શેખાવત એની રીતે આંદોલન કરશે આ બધાની વચ્ચે બધું જી કુકડું હોય ક્યાં આવ્યું પાટીદાર સમાજના નેતા ઉપર પરસોત્તમ રૂપાલા ક્યાંના પાટીદાર ભરત બોઘરા ક્યાંના પાટીદાર બોઘરાની કોઈ પણ પ્રકારની સંડોવણી હોય આ ભરત બોઘરાનું નેતૃત્વ ખતમ કરવાની વાત છે આ રૂપાલા સાહેબનું નેતૃત્વ ખતમ કરવાની વાત છે આ ગુજરાતમાંથી જેમ ક્ષત્રિય સમાજ કોંગ્રેસ છે ને કોંગ્રેસ કોંગ્રેસ કેન્દ્રમાં છત્રીય સમાજના ઘણા કદાવર નેતાઓની સીટ ફાળવતી જે અત્યારે રિપીટરમાં ભાજપ નથી ફાળવતી જેમ છત્રીય સમાજનું નેતૃત્વ ભાજપે ખતમ કર્યું એમ હવે પાટીદાર સમાજનો વારો છે આ ભૂલાય નહીં આ તમારે ભૂલવું જોઈ નહીં પોરબંદર સીટ ઉપર જયેશભાઈ રાદડિયાનું વર્ચસ્વ ખતમ કર્યું ભરત બોઘરાનું રાજકોટ સીટ ઉપર વર્ચસ્વ ખતમ કર્યું રમેશ ધડુકને તો હવે ઉમર થઈ ગઈ એટલે એનું વર્ચસ્વ થાવ ખતમ જ કરી નાખું બહુ વિચારવા જેવી બાબત છે મિત્રો હજી જોજો પાટીદાર સમાજના જે કદાવર નેતાઓ આમ કોલર ટાઈક કરીને નીકળતા ને કોઈ બાપ જવાબ ન દેતા ને જો તમારો તમારી માથે જ આવ્યું બધું અમે જેમ બેઠા બેઠા જોઈશું બધું તમારી માથે આવશે બધું હવે ભરત બોકરા શું કરશે ભરત બોગરાએ તો નિવેદન દઈ દીધું કે ભાઈ હું જાહેર જોઈને છોડવા તૈયાર છું અરે મારા સાહેબ તમારી માથે ક્યાં સાબિત થયું હતું તમારે આવા નિવેદન દેવાની જરૂર હતી તમારે કોઈ પ્રકારનો ખુલાસો કરવાનો જ નહોતો એ બધા તો મીડિયા વડે તો હવામાં તીર મારતા હતા તમે માથે લઈ લીધું ને આ તમારે લેવાનું જ નહોતું કારણ વગરના ભારતીય જનતા પાર્ટી એમ કે છે આઈબીનો રિપોર્ટ આવ્યો આઈબી છે ને આઈબી એ આખા ભારતનું ભાજપ પાસે સરકાર પાસે બહુ એક નંબર છે ગમે ત્યાંથી ગમે ગોતી આવે કે આનું કામ આમ કર્યું આનું કામ આમ કર્યું તો એને કયો ચહેરા બહાર પાડી દે તમારા તાકાત જ હોય ને તમે તમારી માનું ધાવણ ધાવા હોય ને તો એકવાર નામ બહાર પાડો બાકી પાટીદાર સમાજના નેતાઓને ટાર્ગેટ કરવાનું બંધ કરી દો હજી અમારા આ મળતી નહીં સમજે ને હજી એટલે ગુલામી જ કરવાની છે જય સરદાર